સુરતના સિંગણપોર ડભોલી પોલીસે ચોરીની 6 બાઇક સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના સિંગણપોર ડભોલી પોલીસે ચોરીની 6 બાઇક સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિંગણપોર ડભોલી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ગોગા મહારાજના મંદિર પાસે પહોંચતા એક બાતમી મળી હતી કે ચોરીની બાઇક લઈને એક ઈસમ અહીંથી પસાર થવાનો છે, જેથી પોલીસે બાતમીના જગ્યાએ વોચ ગોઠવી હતી અને બાતમીવાળી બાઇક આવતા પોલીસે ચાલકને રોક્યો હતો, જેની પૂછપરછ કરતા બાઇકના પુરાવાઓ તેને રજૂ કર્યા ન હતા, જેથી પોલીસે જીગર પ્રવીણભાઈ સરવૈયાની અટકાયત કરી હતી અને વધુ પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે સુરતના સિંગણપોર ડભોલી પોલીસ મથક, કતારગામ પોલીસ મથક, ચોકબજાર પોલીસ મથકના અલગ અલગ વિસ્તારમાંથી 5 જેટલી બાઇકની ચોરી કરી છે, જે બાઇક ડભોલી ગામ બીઆરટીએસની બાજુમાં આવેલા તળાવની અવાવરું જગ્યા પર મૂકી છે, જેથી પોલીસે 6 બાઇક આરોપી પાસેથી રિકવર કરી છે, જેની કિંમત 1,20,000થી વધુ છે. આરોપી વિરુદ્ધ સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં 3, કતારગામ પોલીસ મથકમાં 1 અને ચોકબજાર પોલીસ મથકમાં 1 ગુનો મળી 5 અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી અગાઉ ગેરેજમાં મેકેનિક તરીકે કામ કરતો હતો, જેથી બાઇક ચાવી વગર કેવી રીતે ચાલુ કરવું તે સારી રીતે જાણતો હતો, જેથી તેને ચાવી વગર ડાયરેક્ટ બાઇક ચાલુ કરી આ ચોરી કરી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.